જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયામાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને, એટલે કે આજે આપણે બનાવવાની છે બટેટાની, લસણિયા બટેટાની પૂરી. તો લસણિયા બટેટાની પૂરી તમે કોઈ દિવસ બનાવી નહીં હોય તો જરૂરથી તમે એક વખત ટ્રાય કરી લેજો, બહુ મસ્ત અને સરસ મજાની બને. તો હાલો આપણે સ્ટાર્ટ કરીએ લસણિયા બટેટાની પૂરી. આપણે બનાવવાની છે બટેટાની પૂરી, એટલે કે બટેટાની પૂરી આપણે લસણવાળી મસ્ત મજાના ભજીયા બનાવવાના છે. તો જો આપણે આ રીતની ખમણી લઈ લીધી છે અને આ રીતે આપણે બટેટાની પૂરી કરવાની છે. વધારે પાતળી પણ નહીં અને વધારે આછી પણ નહીં, જો તમે જોઈ શકો છો. તો એ જ રીતે આપણે આ બટેટાની પણ પૂરી બનાવવાની છે. તો હાલો આપણે બનાવી લઈએ. આમાં આપણે ખમણી છે, જો તમારા ઘરમાં આવી રીતની ખમણી હોય તો ખમણીમાં કરવાનું, અથવા તો મશીન હોય તો મશીનમાં પણ થઈ જાય, અને અથવા તો ચાકુએથી આ રીતે આપણે પતરી પાડવાની છે. તો એ જ રીતે આપણે બધી બનાવવાની છે. તો હાલો કરવા માંડીએ. જો બટેટાની પતરી બનાવવા માટે આપણે લસણ ફોલી અને લઈ લીધું છે, એટલે કે આપણે લસણવાળી ચટણી એમાં જોશે તો લસણ ફોલી લીધું છે. હવે આને આપણે ચટણી ખાંડી લઈએ એટલે સરસ મજાની ચટણી થઈ જાય. તો હાલો આપણે લસણને પહેલાં ખાંડણી દસ્તામાં ખાંડી લઈશું. જો 8થી 10 લસણની કળી હતી તો એમાં આપણે 2 ચમચી ચટણીની એડ કરી છે અને સેજ ચમચી મીઠું. તો ખાંડી લઈશું. જો લસણવાળી ચટણી ખાંડી અને તૈયાર થઈ ગઈ છે. હવે થોડું એમાં આપણે પાણી ઉમેરશું, એટલે કે આપણે બટેટામાં પૂરીમાં લગાવતી વખતે ઈજીથી એકદમ સરસ મજાની ચટણી લગાવવાની પરફેક્ટ રહે. એટલે જો આપણે આને મિક્સ કરી લઈએ. પૂરીમાં લગાવવા માટે આપણે ચટણી થઈ ગઈ છે તૈયાર. તો હાલો હવે બટેટાની પૂરીમાં આપણે લગાવી લઈએ. બટેટાની પતરી આપણે થઈ ગઈ છે એકદમ તૈયાર, એટલે કે બટેટાની પૂરી. હવે આપણે એમાં આ લસણવાળી ચટણી જે તૈયાર કરી છે એ આપણે લગાવતું જવાનું છે. જો તમે જોઈ શકો છો કે જો આ રીતની આપણે લગાવવાની છે. આ રીતે લગાવી અને એમાં પછી આપણે આ રીતે બીજી પૂરી એડ કરવાની છે. જો આ રીતે દબાવી દેવાની છે. જો બે બાજુ તમે જોઈ શકો છો આપણે થઈ ગઈ છે પૂરી તૈયાર. એ જ રીતે આપણે બધા બટેટામાં ચટણી એકમાં બટેટામાં લગાવી અને બીજી પૂરી એમાં મૂકી દેવાની છે. તો એ જ રીતે બધી કરવાની છે. જો આપણે સેજ પાણી નાખ્યું છે એટલે આપણે પૂરીમાં ચટણી લગાવતી વખતે કોઈ પ્રોબ્લેમ ન રહે. જો બધી પૂરી આપણે એ જ રીતે કરવાની છે, તમે જોઈ શકો છો. જો એ રીતે આપણે બધી પૂરીમાં આ ચટણી છે એ લગાવી અને કમ્પ્લીટ કરી લઈશું. આપણે છે ને જે લસણવાળી બટેટાની પૂરી બનાવવાની છે, એટલે કે બટેટાની પતરી બનાવી છે લસણવાળી, એના માટે આપણે ચણાનો લોટ લઈ લીધો છે. અને જો આપણે આ રીતે બજારમાં મળતો લોટ જ આપણે લેવાનો છે, એટલે કે કદાચ ઘરનો લોટ હોય તો પણ આપણે બટેટાની પૂરીમાં હાલે અને ન હોય તો પણ ચાલે, એટલે એવું છે. તો આપણે જો આ પેકેટ લઈ લેવાનું અને ઘરનો લોટ હોય તો ઘરનો લોટ લઈ લેવાનો છે. તો જો આપણે આમાં એડ કરી દઈએ.
જેટલી આપણે બટેટાની પૂરી હોય અને જેટલી આપણે જોઈએ એ પ્રમાણે આપણે અટકળે લોટ લઈ લીધો છે અને સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરી દીધું છે. હવે આપણે મીડિયમ રાબડું કરવાનું છે લોટનું, એટલે કે વધારે પાતળું પણ નથી રાખવાનું અને વધારે જાડું પણ નહીં. આપણે પૂરી આમાં એડ કરીએ છે કે વધારે ઘાટું પાતળું કેટલું છે એ. તો હવે આમાં આપણે પાણી નાખી અને મિક્સ કરી લઈએ. જો આ રીતે આપણે પાણી એડ કરતું જવાનું છે અને આને આપણે મિક્સ પણ કરતું જવાનું છે, કેટલું છે અને કેટલું નહીં એમ. જો આપણે વધારે ઘાટું નથી રાખવાનું, તો આપણે મિક્સ કરી લઈએ. જો આ રીતનું આપણે મિક્સ કરતું જવાનું છે અને આપણે જોઈ લેવાનું છે કે આપણે લોટનું રબડું તૈયાર થઈ ગયું છે કે નહીં. તો હવે આપણે આમાં બટેટાની પૂરી જોઈ લઈએ. જો આ રીતે આપણે લોટને ચકાસવા માટે બટેટાની પૂરી છે એ આપણે આમાં એડ કરી છે. તો તમે જોઈ શકો છો, આપણું જે બેટર છે લોટનું એકદમ પરફેક્ટ છે, એટલે કે વધારે ઘાટું પણ નથી અને વધારે પાતળું પણ નથી. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર થઈ ગયું છે તૈયાર. તો હાલો, હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે બટેટાની પૂરી છે એ આપણે તૈયાર કરી લઈએ. આપણે બટેટાની પતરી છે એ આપણે લસણવાળી ચટણી લગાવી અને એટલે કે બટેટાની પૂરી તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો. હવે આપણે તેલ મૂકી દીધું છે તળવા માટે અને આપણે ચણાના લોટનું જે બેટર તૈયાર કર્યું છે એમાં આપણે આ રીતે બોળતું જવાનું છે અને આપણે તેલમાં મૂકતું જવાનું છે. તમે જોઈ શકો છો, એ જ રીતે આપણે બધી કરવાની છે. જો એ રીતે આપણે ગેસ મીડિયમ રાખવાનો છે અને બધી પતરી એ રીતે જ આપણે પકવવાની છે. તો હાલો આપણે કરી લઈએ તૈયાર. ગેસને આપણે મીડિયમ રાખવાનો છે અને સરસ મજાને પાકવા દેવાની છે, એટલે કે બટેટાની પતરી છે એ આપણે અંદર બટેટા જે ભર્યા છે એ આપણે કાચા ન રહીએ એટલા માટે થઈ અને સરસ મજાને પકવવાની છે. અને ગેસ મીડિયમ રાખશું અને એવી રીતે જ આપણે બધી પતરી પકવવાની છે. હજી આપણે તેલ નથી આવ્યું બહુ, એટલા માટે આપણે બટેટાની પૂરી છે એ આપણે 2થી 3 જ નાખી છે. વધારે હવે તેલ આવી જાય ત્યાર પછી આપણે એડ કરશું. બટેટાની પૂરી આપણે તળવા માટે મૂકી દીધી છે. હવે આને આપણે હળવા હાથે ફેરવતું જ રહેવાનું છે, એટલે કે તો આપણે બટેટામાં જે ચટણી ભરી છે એ આપણે તેલમાં છૂટી ન પડી જાય અને ફૂટી ન જાય એનો ખાસ ધ્યાન રાખવાનું છે. તો હળવા હાથે આપણે આ રીતે ફેરવતું જવાનું અને ગેસ મીડિયમ રાખશો એટલે સરસ મજાની કળકળી થઈ જશે અને આપણે બટેટા છે એ પાકી પણ જાહે સરસ. તો તમે જોઈ શકો છો, જો જોતાં જ મન થઈ જશે ને બટેટાની પૂરી લસણવાળી ખાવાનું, એટલે કે લસણિયા બટેટાની પૂરી.
જો આપણે સરસ મજાની પૂરી પાકી ગઈ છે અને સરસ કડકડી થઈ ગઈ છે અને બટેટા પણ આપણે સરસ પાકી ગયા હશે. તો હવે આપણે આને બહાર કાઢી લઈએ અને આપણે બીજી પ્લેટમાં મૂકી દઈશું અને એ જ રીતે આપણે બધી પૂરી કરવાની છે. માટે આપણે આંબલીની ચટણી એટલે કે આંબલી અને ગોળ આપણે લીધું હતું અને એને આપણે બાફી લીધું છે અને સરસ મજાની બફાઈ ગઈ છે. બાફતી વખતે આપણે સેજ અમથું મીઠું નાખ્યું હતું અને ગોળ અને આંબલી, બાકી આપણે આમાં કાંઈ નાખ્યું નથી. તો હવે આપણે આમાં બ્લેન્ડર રાખી અને ક્રશ કરી લઈએ મસ્ત મજાની ચટણી. જો આપણે આ આંબલી અને ગોળની ચટણી છે એમાં આપણે બ્લેન્ડર રાખી નાખ્યું છે. હવે આપણે એક બીજું વાસણ લઈ લઈએ, એમાં આપણે જારી રાખી દઈશું આ રીતે. જો તમે જોઈ શકો છો કે આપણે આ જે આંબલીના સોતલા છે એ આડા ન આવે, એટલે આપણે આ બધું જે છે એકદમ સરસ મજાનું ગાળી અને નીકળી જાય. જો આ રીતે આપણે ચમચો ફેરવશું એટલે જારામાંથી આસાનીથી નીકળી જાય. પછી આપણે ચટણીને હજી ઉકળવા મૂકશું. જો આપણે ચટણીને જારામાંથી ગાળી લીધી છે અને હવે આપણે ઉકળવા માટે મૂકી દીધી છે. તો આને થોડી વાર ઉકળવા દેશું એટલે સરસ મજાની ઘાટી થઈ જશે. અને કદાચ ઓછી ઘાટી થાય તો આપણે એમાં થોડોક કોર્નફ્લોરનો લોટ છે એ આપણે પાણીમાં મિક્સ કરી અને ચટણીમાં તમે નાખશો ને એટલે સરસ મજાની ઘાટી થઈ જશે. આપણે ધાણા જીરું પાવડર નાખ્યો છે, સેજ અમથો આપણે ગરમ મસાલો નાખી દઈએ અને બાફવામાં આપણે મીઠું એડ કર્યું હતું એટલે અત્યારે આપણે સેજ એવું નાખશું અને હવે આને થોડી વાર ઉકળવા દેશું એટલે સરસ મજાની થઈ જશે. જો આપણે ચટણી મસ્ત મજાની ઉકળે છે અને સરસ ઘાટી થઈ જશે, ઉકળી જશે એટલે. જો તમે જોઈ શકો છો, હવે આને ધીમા ગેસે થોડી વાર ઉકળવા દેશું. જો ચટણી તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ મજાની ઘાટી અને સરસ થઈ ગઈ છે. હજી થોડી વાર રહેવા દેશું એટલે આપણે ગોળ અને આંબલીની ચટણી કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી એમાં લીલા ધાણા થોડાક એડ કરી દઈએ એટલે ચટણી થઈ ગઈ છે આપણી તૈયાર. લસણીયા બટેટાની પૂરી આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. તો તમે જોઈ શકો છો લસણીયા બટેટાની પૂરી. અને આ રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. અને બાય બાય. અને અમને બતાવજો કે તમારી રેસીપી તમારે જોવી છે એ જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. અને લસણીયા બટેટાની રેસીપી કેવી લાગી છે એ જરૂરથી કહેજો અમને.